સાઈબાબા ચેરીટેબલ ટ્રસ્ટ અને આદ્યાશક્તિ ફાઉન્ડેશન દ્વારા કાળીયાબીડ લખુભા હોલ ખાતે પશુ પક્ષીઓ માટે કુંડા તથા માળાનું વિતરણ કરવામાં આવ્યું. BHAVNAGAR શહેરમાં અવારનવાર જીવદયા પ્રેમીઓ દ્વારા અલગ અલગ ઋતુઓને ધ્યાનમાં રાખીને તેમજ સમયને અનુલક્ષીને વિવિધ પ્રકારની ચીજવસ્તુઓનું વિતરણ કરવામાં આવતું હોય છે. ત્યારે ઉનાળાના ધગધગતા તાપને ધ્યાનમાં રાખીને તેમજ સખત ગરમીના અનુસંધાને સાઈબાબા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અને આદ્યાશક્તિ ફાઉન્ડેશન દ્વારા સવારે 9થી 12 દરમિયાન કાળીયાબીડ લખુભા હોલ ખાતે પશુ પક્ષીઓ માટે કુંડા તથા માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં 1000થી વધુ કુંડાનું વિતરણ કરાયું હતું, જેનો BHAVNAGAR વાસીઓએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
હું ડૉક્ટર રાજુભાઈ પાઠક, સાંઈબાબા ચેરીટેબલ ટ્રસ્ટ કાળિયાબીડ અને આદ્યશક્તિ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 15-20 વર્ષથી અમે લોકો પક્ષીઓના કુંડા તથા માળાનું વિતરણ કરીએ છીએ અને દર વર્ષે ઉનાળાની અંદર અમારા આ ટ્રસ્ટ દ્વારા ગાયો માટે, પક્ષીઓ માટે, કૂતરાઓ માટે એમ અલગ અલગ કુંડાઓ બનાવવામાં આવે છે અને અલગ અલગ રીતે બધે જ જગ્યાએ વિતરણ કરવામાં આવે છે. ફક્ત BHAVNAGAR જ નહીં પણ ભાવનગરની આજુબાજુ, ધારો કે વેળાવદર જેવા વિસ્તારો છે કે જ્યાં પાણીની ખૂબ જ તકલીફ છે, એવા વિસ્તારોમાં તથા ગામડે પણ અમારા દ્વારા આ કુંડીઓનું વિતરણ કરવામાં આવે છે અને અમારા સાંઈબાબા ચેરિટેબલ ટ્રસ્ટના આદ્યશક્તિ ફાઉન્ડેશન દ્વારા આનો ખર્ચ જે કંઈ હોય છે તે ભોગવવામાં આવે છે. અને અમે અમારી સમગ્ર ટીમ, સાંઈબાબા ચેરિટેબલ ટ્રસ્ટના બધા યુવાનો અને મારા સ્ટાફના બધા છોકરાઓ ખૂબ જ સારી એવી જહેમત ઉઠાવે છે.
આશરે કેટલા કુંડાનું વિતરણ કરવામાં આવ્યું?
આજે 1000 કુંડાનું વિતરણ કરવામાં આવે છે અને 500 માળાનું વિતરણ કરવામાં આવે છે. એ ઉપરાંત આજે પાણીની કુંડી છે એ ઓછામાં ઓછી મોટી કુંડી છે એ 500 અને નાની કુંડી 250 250 એવી રીતે વિતરણ કરવામાં આવેલ છે.